નમસ્કાર મિત્રો, તારીખ છે 30/01/2025ને વાર છે આજે ગુરુવાર. આજના વિડીયોની અંદર ડુંગળી બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છે. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, લાલ ડુંગળીના ભાવ સ્ટેબલ છે અને મહુવામાં સફેદ ડુંગળીના 50,000 કટ્ટાની આવક જોવા મળી હતી. ડુંગળી બજારમાં તૂટી વધઘટ સાથે બજાર જોવા મળી રહી છે. ડુંગળી બજારમાં ભાવ સ્ટેબલ રહ્યા હતા અને સારી ડુંગળીના ભાવ 500 રૂપિયા જોવા મળ્યા હતા. અને આગામી દિવસોની અંદર ડુંગળી બજારમાં વેચવાલી કેવી આવે છે તેના ઉપર આગળનો બજારનો આધાર રહેલો છે. ડુંગળીના વેપારીઓ કહે છે કે હાલમાં આવકો વધી છે અને ખાસ કરીને જે સફેદ આવકો મહુવાની બાજુમાં ઝડપી વધી રહી છે. હાલમાં 50,000 આસપાસ આવકો થાય છે તેવી સંભાવનાઓ છે, જેમ આગામી સપ્તાહમાં હજુ પણ વધે તેવી ધારણાઓ છે. ડુંગળીની ડિમાન્ડ ચાલુ રહેશે તો ભાવમાં ઘટાડો થાય તેવા સંજોગો દેખાતા નથી. મહુવામાં લાલ ડુંગળીના 65,000 કટ્ટાના વેપારો હતા. 20 કિલોના ભાવની વાત કરીએ તો 151 રૂપિયાથી 512 રૂપિયા જોવા મળ્યા હતા. જ્યારે સફેદ ડુંગળીના 48,000 કટ્ટાના વેપારો હતા અને ભાવની વાત કરીએ તો 225 રૂપિયાથી 501 રૂપિયા. જ્યારે ગોંડલમાં લાલ ડુંગળીના 46,000 કટ્ટાના વેપારો સામે ભાવની વાત કરીએ તો 131 રૂપિયાથી લઈને 456 રૂપિયા. જ્યારે સફેદ ડુંગળીના 9,000 કટ્ટાના વેપારો હતા અને 211 રૂપિયાથી લઈને 771 રૂપિયા ભાવ, 271 રૂપિયા ભાવ જોવા મળ્યા હતા. રાજકોટમાં ડુંગળીના 10,000 કટ્ટાના વેપારો અને ભાવની વાત કરીએ 130થી લઈને 440. આ ઉપરાંત જે ગુજરાતમાં જે નાસિકની આવકો ધીમી ગતિએ વધી રહી હોવાથી એમાં પણ ઘટાડો જોવા મળી રહ્યો છે. તો ખેડૂત મિત્રો, જોવાનું રહ્યું કે આગામી દિવસોની અંદર ડુંગળીના ભાવમાં કેવો ઉછાળો આવે છે. તો મિત્રો, આ હતી ડુંગળીને લગતી આજની ચર્ચા. જો વિડીયો ગમ્યો તો વિડીયોને લાઇક, ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું બીજા વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન જય કિસાન.